હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો જે રામ ભરોસે ગુજરાતનું શિક્ષણ મિત્રો ચાલી રહ્યું છે અત્યારે, કારણ કે શિક્ષણ જગતમાં એટલા બધા શિક્ષકો મિત્રો ગેરહાજર રહ્યા છે. તો આપણે ખાસ કરી અને ત્રેસઠથી વધુ શિક્ષકો લાંબા રજા ઉપર છે મિત્રો. એકત્રીસ તો કીધા વગરના મિત્રો છે એ ગેરહાજર રહ્યા છે. જો આમનામ ગુજરાતમાં શિક્ષણ ચાલશે તો શિક્ષણ મિત્રો બગડવાની શક્યતા છે મિત્રો. તો ગાંધીનગરથી ન્યૂઝ મિત્રો આવી ગયા છે, તો આપણે એના વિશે વાત કરીએ. તો હાલમાં રાજ્યની સરકારી શાળાઓમાં મિત્રો શિક્ષકોની ગેરહાજરીનો મુદ્દો સૌથી વધુ ચર્ચામાં આવી રહ્યો છે મિત્રો. અને સરકારી શાળાઓમાં શિક્ષકોની હાજરી કરતાં ગેરહાજરી વધુ જોવા મળી રહી છે. જો આમનામ મિત્રો ચાલશે તો શિક્ષણ છે મિત્રો એની બગડવાની સંભાવના રહેલી છે. તો હાલમાં ગુજરાતની સરકારી શાળાઓમાં સરકાર સરકારમાં શિક્ષકોની જે ગેરહાજરી છે મિત્રો એની સ્થિતિ એવી છે, ઘણા બધા મહિનાઓથી શિક્ષકો શાળાઓમાં આવ્યા નથી, પરંતુ તેમના પૂરો પગાર મિત્રો મળી રહ્યો છે. આ કઈ રીતના થાય? આમનું જો મિત્રો થાય તો બીજા મિત્રો બીજા વિદ્યાર્થીઓ શું કરે? એટલે બીજા વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડવાનું છે. તો ખાસ કરીને આવા શિક્ષકો છે મિત્રો એના એના વિશે મિત્રો ખાસ કરીને કાર્યવાહી થવી જોઈએ અથવા સસ્પેન્ડ કરવા જરૂરી છે મિત્રો. અને ગાંધીનગરમાં શિક્ષકો પર નજર રાખવા માટે લાખોની કિંમતનો મોનિટાઇઝેશન છે રૂમ કરવામાં આવ્યું છે મિત્રો. છતાં તેઓ કોઈ પણ કાયદો જાણવા મિત્રો નથી. અને બધા શિક્ષક શિક્ષકો છે બધાના સ્ટાફ અથવા ઓફિસ હોય બધેમાં મિત્રો સીસીટીવી કેમેરા મિત્રો ફરજિયાત છે. એનું લાઈવ મોનિટાઇઝેશન મિત્રો થવું જોઈએ, કારણ કે જો આમનામ ચાલશે મિત્રો તો ગુજરાતના જે નાના વિદ્યાર્થીઓ બાળકો છે એને શું ઓલું કરવું? એ શિક્ષકો બધા છે મિત્રો એ તો પૂરતો પગાર મિત્રો લે જ છે. આગળની વાત કરીએ તો સત્તર જિલ્લાના શિક્ષકો મિત્રો સત્તર જિલ્લામાંથી શિક્ષકો ગાયબ છે. આ મામલો ગુજરાતની એકથી બે નહીં પરંતુ ઘણા બધા શાળાઓમાં મિત્રો છે અને ઘણા બધા શિક્ષકો ગેરહાજર રહે છે અને ઘણા બધા શિક્ષકો મિત્રો છે વિદેશમાં પણ મિત્રો ઘણા મહિનાથી રહે છે અને અહીંયા એની હાજરી મિત્રો કન્ટિન્યુ શરૂ રહે છે, એ પગાર પણ મિત્રો શરૂ રહે છે. આવું કેમ થાય છે? ગુજરાતના જે શું કહેવાય શિક્ષકો જો આમનામ કરશે તો જે વિદ્યાર્થીઓનું અભ્યાસ છે મિત્રો બગડવાની પૂરેપૂરી સંભાવના છે. તો ખાસ કરીને આવા શિક્ષકો છે એને સસ્પેન્ડ કરવા જોઈએ. તો એવું બને ત્યાં સુધી કઈ કાર્યવાહી મિત્રો કરો તો બીજાને પણ છે આમાં લાભ મળે મિત્રો. અને જિલ્લાના અગિયાર શિક્ષકો વિદેશ જતા રહ્યા મિત્રો. જિલ્લાના અગિયાર શિક્ષકો વિદેશ જતા રહ્યા અને અહીંયા શિક્ષક એનું એની હાજરી છે મિત્રો એ કન્ટિન્યુ મિત્રો હાજરી પુરાય છે. અમદાવાદમાં ચૌદ શિક્ષકો લાંબા સમયથી રજા ઉપર છે અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં આઠ શિક્ષકો અને બે કર્મચારી લાંબા સમયથી ગેર જેમ રજા ઉપર છે અને અમદાવાદના ત્રણ શિક્ષકો વિદેશ જતા રહ્યા છે મિત્રો. તો આમનો મિત્રો જો વિદેશ જશે અને અહીંયા અભ્યાસ નહીં કરાવે તો બીજા વિદ્યાર્થીઓને શું કરવાનું આમાં? તો ખાસ કરીને આવા વિદ્યાર્થી જે શિક્ષકો છે મિત્રો એને ખાસ કરી અને ને હવે એમાં નવો કંઈક કાયદો લાવો મિત્રો, એટલે શિક્ષકો છે રજા ઉપર એટલું બધું ન રહે અને કંઈક એવું કડી કડક કાર્યવાહી કરો તો જે બીજા વિદ્યાર્થીઓ છે એને પણ છે મિત્રો અભ્યાસક્રમ ન બગડે અને રજા મંજૂર એટલી બધી ન કરો. તો આ રીતના વીડિયો હતો, તો બંને ત્યાં વીડિયો.